મહેસાણાના માવઠાના કારણે ખેડૂતોના પાકને નુકસાન પહોંચ્યું છે, ત્યારે માવઠાથી નુકસાનીનું એમએલએ મુકેશભાઈએ નિરીક્ષણ કર્યું હતું. ત્યારે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ ટ્રેક્ટરમાં બેસી ખેતરોમાં પહોંચ્યા હતા. એમએલએ દ્વારા અહીંયા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જુવાર, બાજરી, કપાસ, મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે. ધારાસભ્યએ વહીવટી તંત્ર દ્વારા નુકસાનનો સર્વે કરાવવા માંગ કરી છે. ત્યારે નુકસાનનો સર્વે કરાવી યોગ્ય વળતર આપવા વિનંતી કરવામાં આવી છે. બેચરાજી અને ઊંઝાના એમએલએ સીએમને પત્ર લખીને રજૂઆત કરી છે.
ત્યારે આજે મેં તાવડિયા ગામ, ઉચરપી ગામના ખેડૂતોની મુલાકાત લઈ એમના સાથે વાર્તાલાપની અંદર એવું જાણવા મળ્યું છે કે સારું એવું નુકસાન ખેડૂતોને થયું છે, એટલે આ કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનનો રાહત ખેડૂતોને મળી રહે એ માટેનો મેં પત્ર માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો છે. સાથે સાથે અહીંના ખેતીવાડી અધિકારી માનનીય શ્રી શૈલેષભાઈને પણ આજે એમની સાથે વાતચીત કરતા એમણે પણ દરેક ગામની અંદર સર્વે થાય અને સર્વેની અંદર જે પણ ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાનનું રિપોર્ટિંગ જલ્દીમાં જલ્દી થાય એવી સૂચના પણ મેં આજે આપી છે.